ખોટમાં દોટ દેવી નહીં દેખી, કરી લઈએ ખરા ખરી ખાટ્ય રે. સિદ્ધ ખાય ખોડી ખડધાન્યને, જ્યારે પામ્યા રાજને પાટ્ય રે. એ સિદ્ધ ખાય ખોડી ખડ ધાન્યને, જ્યારે પામ્યા રાજને પાટ રે. હે શણગાર સોનાના સજી શરીરે, ભૂસિયે નહીં મુખે ભૂંડી માસ રે. મુખ દેખે લેખે તે લજામણું, એમ સિદ્ધ ખોયે જાણી જાસ રે. એ મુખ દેખે લેખે તે લજામણું, એમ સિદ્ધ ખોયે જાણી જાસ રે. કરીથી ઉતરી ખરી પર ચડી, મોટી વાત મુખે ન કહેવાય રે. કાઢી કટી પટ કોઈ કરે પતાકા, એના શરીરની શોભા જાય રે. એ કાઢી કટી પટ કોઈ કરે પતાકા, એના શરીરની શોભા જાય રે.
હે એમ પોતાનો પતિ પર હરી પરો, કોઈ નારી કરે વ્યભિચાર રે. નિષ્કુળાનંદ કે જાય જસ તેનો, વળી કોઈ ન કરે પતિયાર રે. એ નિષ્કુળાનંદ કહે જાય જસ તેનો, કોઈ ન કરે પતિયાર રે. એ ખોટમાં દોટ દેવી નહીં દેખી, કરી લઈએ ખરા ખરી ખાટ્ય રે. સિદ્ધ ખાયે ખોળી ખળધાનને, જ્યારે પામ્યા રાજ્યને પાટ્ય રે. એ સિદ્ધ ખાયે ખોળી ખળધાનને, જ્યારે પામ્યા રાજ્યને પાટ્ય રે. પામ્યા રાજ્યને પાટ્ય રે, પામ્યા રાજ્યને પાટ્ય રે.
જય સ્વામિનારાયણ. પદ 10. સ્વામી આપણા માટે થઈને દાખલો કરે, ખોટમાં દોટ દેવી નહીં દેખી, કરી લઈએ ખરા ખરી ખાટ. આપણી અંદર એકવાર ઊંડા ઉતરીને ચિંતન કરીએ કે આપણને શેમાં ફાયદો છે, તો કે જેમાં ફાયદો છે એમાં જ રહીએ અને ખોટમાં આમ દોટ મૂકી દઈએ. અત્યારે સારું લાગે આજ્ઞા પાળ્યા વગર આપણને એવી વાતો, કલ્યાણ થઈ ગયું ને, પણ પછી શું થશે અંતે? તો કે અંતે તો નુકસાન છે. શીત ખાય ખોડી ખડધાન્ય, જ્યારે પામ્યા રાજને પાઠ. જ્યારે આપણને રાજ દરબારનું સુખ મળ્યું છે, એવી સુખ વૈભવ છે, અને ત્યારે આપણે ઓલું ધન ને ખડ ખાવા મળે એવું શું કામ કરીએ એમ. શણગાર સોનાના સજી શરીરે, ભૂસિયા નહીં મુખે ભૂંડી મસ્ત. તો કે આખા શરીરે શણગાર સજી અને પછી મોઢું આખું મસ આંજીને કાળું કરી દીધું હોય. મુખ દેખે લેખે તે લજામણે, એમ સીધ ખોએ જાણી જસ, એનું મુખ જોવે બધા દાંત જ કાઢે. એમ આપણને જયારે આવો ઉત્તમ અવસર મળેલો છે મહારાજની મૂર્તિના સુખને પામવાનો, અને એને આપણે એક આજ્ઞાન પાલનની આપણી શિથિલતા એના કારણે આવી તક હાથમાંથી ગુમાવી દઈએ, તો આના જેવા કહેવાય કે આખા શરીરે સોનું પહેર્યું પણ મોઢે તો મેં સાંજી દીધી એમ. કરીથી ઉતરી ખરી પર ચડી, મોટી વાત મુખે ન કહેવાય. હાથી ઉપર બેઠેલા હતા, અહીંયાથી જ આપણે ઉતર્યા અને ક્યાં જઈને બેઠા તો કે ગધેડી ઉપર, તો એ કઈ સારી વાત ન કહેવાય.
કાઢી કટીપટ કોઈ કરે પતાકા, એક જ અંગનું વસ્ત્ર હતું કેડે બાંધેલું, તો કે ધજા કરવી હતી એટલે એને એ કટીપટ હતું એ કાઢ નાખ્યું ને એની ધજા કરી, ધજા લઈ નીકળે તો એ ભૂંડો કેવો લાગે. સ્વામીએ તો આપણને કહેવામાં કઈ બાકી નથી રાખ્યું, એના શરીરની શોભા જાય. તો આપણે એવું કરીએ છીએ, બધું કરીએ છીએ, પણ આજ્ઞા પાલનની વાત કે આજ્ઞા પાલન આપણને ગમતું નથી અને એમાં આપણે વાહિયાત દલીલો કરીએ છીએ, તો આપણે આના જેવું જ બધું કરીએ. એમ પોતાનો પતિ પર હરિપરો કોઈ નારી કરે વ્યભિચાર, પોતાના પતિને મૂકીને બીજા સાથે હરે ફરે વ્યભિચાર કરે. નિષ્કુળાનંદ કે જાય જસ તેનો, વળી કોઈ ન કરે પતિયાર. એને આ લોકમાં તો આબરૂ જાય જ, પણ પાછો એનો કોઈ વિશ્વાસ પણ કરે નહીં. તો આપણને સ્વામી એમ કહે છે કે આપણને જસ બનવાને બદલે આપણો આ દુનિયામાં અબજસ ગવાય અને ઉપરથી આપણો વિશ્વાસ પણ ગુમાવી દે. એમ એક આજ્ઞા ન પાડવા માટે થઈને આપણને સ્વામી સમજાવવા માટે કેટલા દ્રષ્ટાંત આપ્યા, જે કદાચ આપણી જિંદગીમાં આપણે કોઈ દિવસ વિચારેલું ન હોય એવા એવા દ્રષ્ટાંત લાવીને આપી દીધા છે. અને હવે જે આળસ કાઢવાની છે આપણે કાઢવાની. વૃંદાવન સ્વામીએ આપણને હોમવર્ક દીધો કે વચન પાડવા વચન વિધિ વાંચો, અને લીલા માસીએ આપણને ટકોર કરી કે કાવ્ય લેજો. તો આપણે આજે આ શાસ્ત્રોને વાગોળીએ છીએ. એ જમાનામાં આ શાસ્ત્ર લખવા કેટલા કઠણ હતા, હાથથી લખવાનું હતું, ઓલું આમ પેન બોડીને પેન નહીં એવું ઓલું હોય સલોખું હોય, અને એમણે આટલા ભારે શબ્દો અને આટલા સરસ શબ્દો એક આપણી આજ્ઞા પાલન માટે લખ્યા. પણ ખબર જ છે કે આજે કળિયુગમાં એક એટલા આજ્ઞાનું ઉપાસના બે થી કલ્યાણ છે, પણ જીવ એટલું નહીં કરી શકે અને એટલે આટલું બધું લખવું પડ્યું છે. જય સ્વામિનારાયણ.